કુંભ રાશિની છ મહિનાની દસ મોટી ભવિષ્યવાણીઓ. જુલાઈથી ડિસેમ્બર બે હજાર પચીસ સુધી આ છ મોટી ઘટનાઓ બનશે. શાસ્ત્ર કહે છે કે તમારા બાણોને અને બીજાના તાણાઓને ક્યારેય વ્યર્થ ન જવા દો, કારણ કે જવાબ આપવાનો સમય એક દિવસ જરૂર આવે છે. હા, જરૂર આવે છે. નમસ્કાર મિત્રો, જય શિવશંકર, હર હર મહાદેવ. આજે હું તમારા માટે લઈને આવી છું બે હજાર પચીસના સૌથી મોટા છ મહિનાની દસ ભવિષ્યવાણીઓ. બે હજાર પચીસની પહેલી માહીએ આપણને ઘણું બધું બતાવ્યું, ઉતાર ચઢાવ, બદલાવ અને નવા પાઠ. પરંતુ હવે જુલાઈથી ડિસેમ્બર બે હજાર પચીસ સુધી બ્રહ્માંડની ચાલ અચાનક ઝડપી થવાની છે. મિત્રો, આજનો આ જ્યોતિષીય વિશેષ કાર્યક્રમ કુંભ રાશિના તે તમામ લોકો માટે છે જેઓ છેલ્લા કેટલાક મહિનાઓથી એક જ સવાલને મનમાં દબાવીને ફરે છે, આખરે મારો સમય ક્યારે બદલાશે? તો ધ્યાનથી સાંભળો. જુલાઈ બે હજાર પચીસથી વીસ ડિસેમ્બર ઓગણીસો પચીસ સુધીનો આ આગામી અડધો વર્ષ માત્ર સમય નહીં, ભાગ્ય અને કર્મના મેળનો નિર્ણાયક અધ્યાય બનવા જઈ રહ્યો છે. પરંતુ પહેલા એક મહત્વની વાત. કેટલાક લોકો કહે છે કે તારીખ પર તારીખ, તારીખ પર તારીખ મળે છે, પરંતુ જીવનમાં બદલાવ દેખાતો નથી. તો તેમનો જાહેરમાં જવાબ આજે આપીશ. જુઓ મિત્રો, ગ્રહો દરેક પળે ચાલે છે. સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ આ બધા ગોચર કરે છે. આજ તો મારું કામ છે તમને જણાવવું કે ક્યારે કયો ગ્રહ તમારા જીવનમાં સકારાત્મક અસર લાવી શકે છે. પરંતુ સવાલ એ છે કે શું તમારી જન્મ કુંડળી તે અસરને પકડવા માટે તૈયાર છે? દરેક વ્યક્તિની કુંડળી એક વચન સાથે જન્મે છે. કોઈની કુંડળી કહે છે કે આ વ્યક્તિ એક દિવસ ખૂબ મોટું નામ કરશે, તો કોઈની કુંડળીમાં લખેલું હોય છે આ સમયે તેની પરીક્ષા શરૂ થશે. અને યાદ રાખો, ગ્રહોનું ગોચર ફક્ત ટ્રિગર કરે છે. વાસ્તવિક ઘટના ત્યારે બને છે જ્યારે ગોચર અને તમારી જન્મ કુંડળી બંને એકસાથે બોલે છે. તેથી જો તમને લાગે છે કે આટલી બધી તારીખો જણાવવામાં આવે છે પરંતુ મારું કશું થઈ રહ્યું નથી, તો સમજી લો, કાં તો ગ્રહો તમને સમર્થન આપી રહ્યા છે પરંતુ તમારી કુંડળી હા નથી કહી રહી, અથવા તો તમારો સાચો સમય આવવાનો જ છે. બસ તૈયાર રહો. હવે મુદ્દા પર આવીએ, કારણ કે હવે તમે સાંભળવા જઈ રહ્યા છો બે હજાર પચીસની તે દસ સૌથી મોટી ભવિષ્યવાણીઓ. પરંતુ આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી લખો હર હર મહાદેવ, જય શિવ શંકર, અને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. તો ચાલો હવે શરૂ કરીએ. પહેલી ભવિષ્યવાણી, કુંભ રાશિ માટે શુક્રનું વરદાન અને ચેતવણીનો સમય.
કુંભ રાશિના પ્યારા લોકો, તમારા માટે બે હજાર પચીસના આ છ મહિના એવો સમય બનવા જઈ રહ્યો છે જ્યાં શુક્રનું આશીર્વાદ તમને સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યના નવા દ્વાર બતાવશે. કારણ કે જ્યોતિષ શાસ્ત્ર મુજબ તમારી રાશિના સૌથી મહત્વના ગ્રહોમાંથી બે છે શનિ અને શુક્ર. શનિ તો તમારા સ્વામી છે જ, પરંતુ શુક્ર તમારા માટે ભાગ્ય સ્થાન અને સુખ સ્થાન ચતુર્થ ભાવના સ્વામી બને છે. અને આ જ શુક્ર જ્યારે ચતુર્થ ભાવમાં સ્થિત થઈને માલવ્ય રાજયોગ બનાવે છે, તો સમજી લો આ સમય લક્ઝરી, સુંદરતા અને માનસિક સંતોષથી ભરેલો આવવાનો છે. જુલાઈ અને ઓગસ્ટ બે હજાર પચીસ તમારા માટે એક ખાસ ઉપહારની જેમ હશે. આ સમય એવો યોગ બની રહ્યો છે કે જો તમે નવું વાહન ખરીદો, કોઈ બ્રાન્ડેડ વસ્તુ, લક્ઝરી આઇટમ કે ઇન્ટિરિયર સાથે જોડાયેલું કોઈ મોટું રોકાણ કરો, તો તે તમારી ખુશી અને શોભા બંને વધારશે. શુક્રદેવ તમારી કુંડળીને નવી સુંદરતા અને ઘરના સુખથી ભરવા તૈયાર છે. પરંતુ એક ખાસ ચેતવણી પણ છે. બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ પછી જેમ જ શુક્ર કર્ક રાશિમાં પ્રવેશ કરશે, તો લગભગ બે હજાર પચીસ દિવસો સુધી તેમની અસર થોડી નબળી પડશે. આ સમય પ્રોપર્ટી સાથે જોડાયેલો કોઈ મોટો નિર્ણય, લગ્ન, માંગલિક કાર્ય કે મોટો સોદો કરવા માટે ઓછો અનુકૂળ હોઈ શકે છે. તેથી કુંભ રાશિવાળાઓને એ જ કહેવામાં આવશે, બાવીસ ઓગસ્ટથી મધ્ય સપ્ટેમ્બર સુધી જો કોઈ મોટો નિર્ણય લેવાનું વિચારી રહ્યા હો તો થોડી રાહ જુઓ. પછી જેમ જ ઓક્ટોબરના મધ્યથી ડિસેમ્બર સુધીનો સમય શરૂ થશે, શુક્ર ફરીથી તમને નાણાકીય સોદા, ઘરના સુખ, વાહન અને પ્રોપર્ટી ખરીદી માટે સકારાત્મક સંકેત આપવાનું શરૂ કરશે. બીજી ભવિષ્યવાણી, રાહુનું આગમન, ભ્રમ પણ, બુદ્ધિ પણ. મિત્રો, આ વખતે તમારી કુંડળીમાં એવો પરિવર્તન થયું છે જેણે તમારા સંપૂર્ણ માનસિક, સામાજિક અને વ્યક્તિગત જીવનમાં હલચલ પેદા કરી છે. હા, અમે વાત કરી રહ્યા છીએ રાહુના અઢાર વર્ષ પછી તમારી જન્મ રાશિના પ્રથમ ભાવમાં પ્રવેશની. રાહુ જ્યારે પ્રથમ ભાવમાં આવે છે તો સૌથી પહેલા તે વ્યક્તિના મનમાં ચતુરાઈ, રણનીતિ અને ઝડપી નિર્ણય ક્ષમતા ભરે છે. તમારામાં હવે તે ચતુરાઈ આવી શકે છે જે કોઈપણ સમસ્યાને દસ કલાકની બદલે દસ મિનિટમાં ઉકેલી શકે છે. તમે કોઈપણ ડીલ, પ્રોજેક્ટ કે વ્યવસાયિક ચાલમાં બીજાઓથી ચાર પગલાં આગળ વિચારવા લાગશો. પરંતુ એક સાવધાની પણ રાખવી છે. રાહુ જ્યારે ચંદ્ર સાથે હોય તો મનને ભ્રમિત કરે છે. એવા વિચારો આવશે કે હું જે કરી રહ્યો છું તે ખરું છે, આ વ્યક્તિ પર ભરોસો કરવો કે નહીં.
આ સંબંધને આગળ વધારવો જોઈએ કે ખતમ કરી દેવો જોઈએ. સંબંધોમાં ભ્રમ, લવ લાઈફ કે લગ્નમાં અસમંજસ, મિત્રો કે પરિવાર સાથે વિચિત્ર અંતર, આ બધું રાહુની ચાલમાં સામાન્ય છે. તમને લાગશે કે તમારી આસપાસના લોકો બદલાઈ રહ્યા છે, પરંતુ સચ્ચાઈ એ હશે કે તમારી વિચારસરણી બદલાઈ રહી છે. ત્રીજી ભવિષ્યવાણી તમારા સ્વાસ્થ્ય વિશે. મિત્રો, ત્રીજી ભવિષ્યવાણી તમારા સ્વાસ્થ્યની છે, કારણ કે જ્યારે શરીર સાથ આપે છે ત્યારે જ જીવનના દરેક ક્ષેત્રમાં ઊર્જા જળવાઈ રહે છે. સૌથી પહેલા રાહતની વાત, કોઈ મોટો કે ગંભીર રોગ આ સમયે દેખાતો નથી, પરંતુ જેમ આપણે જાણીએ છીએ, જ્યોતિષમાં સાવધાની જ સુરક્ષા છે. હવે ધ્યાન આપો જુલાઈથી સપ્ટેમ્બરના સમય પર, કારણ કે બુધ, જે રોગભાવ એટલે કે છઠ્ઠા ઘરમાં બેઠેલા છે, તે સંકેત આપે છે કે જુલાઈ મહિનામાં પેટ સાથે સંબંધિત સમસ્યાઓ જેવી કે અપચો, ગેસ, એસિડિટી કે અનિયમિત ખોરાક થોડી મુશ્કેલીનું કારણ બની શકે છે. હવે બીજી વાત, અઠ્યાવીસ જુલાઈથી તેર સપ્ટેમ્બર સુધી મંગળ કન્યા રાશિમાં રહેશે, જે તમારી કુંડળીના અષ્ટમ ભાવમાં આવે છે. અને ખાસ વાત એ છે કે મંગળ તે દરમિયાન રાહુ સાથે અષ્ટમ સ્થાનમાં રહેશે. તેનો સીધો અર્થ એ છે કે આ સમયે તમને માથાનો દુખાવો, માઇગ્રેન, પીઠનો દુખાવો, ખભામાં જકડાઈ કે હાડકા સાથે સંબંધિત કોઈ હળવી સમસ્યા અનુભવાઈ શકે છે. ઘણી વખત આ સમસ્યાઓ વધુ વ્યસ્તતા, ખોટી બેસવાની રીત કે ઊંઘની કમીથી પણ વધી શકે છે. તેથી મિત્રો, જો તમે લાંબા સમય સુધી લેપટોપ પર કામ કરો છો, ભારે સામાન ઉપાડો છો કે પૂરતી ઊંઘ લઈ શકતા નથી, તો હમણાંથી થોડી સેલ્ફ કેર શરૂ કરી દો. સ્વાસ્થ્ય એ સંપત્તિ છે, જેને સમયસર સાચવવામાં આવે તો આગળનું જીવન સરળ બને છે. ચોથી ભવિષ્યવાણી, કરિયર. હવે વાત કરીએ તમારા જીવનના સૌથી મહત્વના પાસા એટલે કે કરિયરની. જુઓ, આ સમયે શનિદેવ, જે તમારા મૂળ કારક પણ છે, દ્વિતીય ભાવમાં વિરાજમાન છે અને સૌથી ખાસ વાત, તમારી સાડેસાતી હવે ઢળતી થઈ રહી છે. હા, જે પીક ટાઈમ હતો જ્યારે શનિ તમારી જ રાશિમાં બેઠા હતા, તે સમયગાળો હવે પૂરો થઈ ગયો છે. હવે સમય છે થોડી શાંતિનો, થોડી રાહતનો. તમે કહી શકો છો કે બાસઠથી સિત્તેર ટકા સુધી સાડેસાતીની અસર હવે ઘટવા લાગી છે. પરંતુ હા, જો તમારી જન્મ કુંડળીમાં શનિ ખરેખર નબળા છે, તો થોડી ચિંતા, જવાબદારીઓનું દબાણ કે માનસિક થાક હજુ પણ હળવા સ્તરે રહી શકે છે. જેમની કુંડળીમાં શનિ શુભ સ્થાને છે, તેમના માટે આ સમય સોના પર સુહાગા છે. શનિદેવ હવે તમારા માટે સિદ્ધિઓના દ્વાર ખોલશે. કરિયરમાં નવી તકો, નવી જવાબદારીઓ અને સન્માન મળવાની સંભાવનાઓ બનશે. અને સૌથી મોટો બદલાવ, હવે ધીરે ધીરે ધનનું આગમન શરૂ થશે. તમારું બેંક બેલેન્સ, તમારી બચત, તમારી આર્થિક સ્થિરતા, બધામાં સકારાત્મક વૃદ્ધિ જોવા મળશે. પરિવારની વાત કરીએ, હવે જે અંતર હતું, જે મનની ખચકાટ હતી, તે ખતમ થવા લાગશે. તમે પરિવાર માટે કંઈક સારું કરવા માગશો, કોઈને કોઈ ભેટ આપવી, કોઈ માટે સમય કાઢવો કે ઘરની જવાબદારીમાં ભાગીદારી વધારવી, આ બધું હવે તમારા વ્યવહારનો હિસ્સો બનશે. પરંતુ એક નાની સલાહ, તમારી વાણી પર નિયંત્રણ રાખો, કારણ કે જ્યારે શનિ દ્વિતીય ભાવમાં હોય છે તો શબ્દોનું વજન પણ વધી જાય છે. તમારું કહેલું એક વાક્ય કોઈને ખૂબ ઊંડે સ્પર્શી શકે છે કે ક્યારેક અજાણતા કોઈને ઠેસ પણ પહોંચાડી શકે છે. તેથી જ્યારે બોલો તો વિચારીને બોલો, કારણ કે તમારી જીભ શક્તિ પણ છે અને જવાબદારી પણ. પાંચમી ભવિષ્યવાણી સાતમા ભાવ સાથે જોડાયેલી. આ વખતે તમારી સાતમી મોટી ભવિષ્યવાણી સાતમા ભાવ સાથે જોડાયેલી છે, એટલે કે ભાગીદારી, લગ્ન અને નવા કામની શરૂઆત. અને આ કોઈ સામાન્ય સમય નથી. પૂરા અઢાર વર્ષ પછી કેતુ દેવે તમારા સપ્તમ ભાવમાં પ્રવેશ કર્યો છે. આ તે જ કેતુ છે જે આપણને ભીડમાં અલગ ઓળખ આપે છે, જે આપણામાં છુપાયેલી શક્તિને જગાડે છે, બશર્તે આપણે સાચા સમયે સાચો નિર્ણય લઈએ. હવે સવાલ ઊભો થાય છે, શું તમે આ સમયે કોઈની સાથે બિઝનેસ પાર્ટનરશિપ, કોઈ સંયુક્ત પ્રોજેક્ટ કે નવું સ્ટાર્ટઅપ શરૂ કરી શકો છો? તો જવાબ છે, હા, ચોક્કસ કરી શકો છો, પરંતુ શરત એટલી જ છે કે જો તમારી જન્મ કુંડળીમાં કોઈ ભાગીદારી દોષ નથી, તો આ સમય તમારા માટે સોના પર સુહાગા સાબિત થઈ શકે છે. અને હવે સાંભળો તે બે ખાસ તારીખો જે તમારા માટે બ્રહ્માંડનું ઓપન ગેટવે છે. પહેલો શુભ સમય મધ્ય ઓગસ્ટથી મધ્ય સપ્ટેમ્બર સુધી, બીજો સુવર્ણ મોકો મધ્ય નવેમ્બર પછીનો સમય. આ બંને તબક્કામાં જો તમે કોઈ નવું કામ શરૂ કરો તો બ્રહ્માંડ જાતે તમારો માર્ગ સરળ કરી દેશે. અને હા, એક સલાહ જરૂર, કેતુ જ્યારે સપ્તમ ભાવમાં આવે છે તો તે સંબંધોને થોડા પડકારજનક બનાવી શકે છે. તેથી કોઈ પણ નવું પગલું ભરતા પહેલા વિશ્વાસ, સ્પષ્ટતા અને પારદર્શિતાને તમારો પાયો બનાવો.
છઠ્ઠી ભવિષ્યવાણી, ગુરુની કૃપાથી ભાગ્યમાં ઝડપી અને ચમત્કારિક બદલાવ. હવે વાત કરીએ ગુરુ બૃહસ્પતિની, જે માત્ર દેવોના ગુરુ નથી, પરંતુ આપણા જીવનમાં જ્ઞાન, સંતાન, ધર્મ, પુણ્ય અને શુભ અવસરોના પ્રતિનિધિ પણ છે. અને આ વખતે બૃહસ્પતિની સ્થિતિ તમારી કુંડળીમાં અદ્ભુત છે. ગુરુ તમારા પંચમ ભાવ, ફિફ્થ હાઉસમાં વિરાજમાન છે, જે શિક્ષણ, સંતાન, વિચાર, પ્રતિભા અને શુભ કાર્યોનું પ્રતિનિધિત્વ કરે છે. હવે ગૌર કરો, ગુરુ તમારી કુંડળીમાં દ્વિતીય અને એકાદશ ભાવના સ્વામી પણ છે, એટલે કે ધન અને લાભના સ્વામી. અને જ્યારે આ ગ્રહ પંચમમાં બેસીને એકાદશ, લગ્ન અને નવમ ભાવ, ભાગ્ય સ્થાનને જુએ, તો સમજી લો, જીવનના ત્રણ સૌથી શુભ અને મહત્વના ક્ષેત્રોમાં પ્રગતિ, ભાગ્ય અને સફળતાનો વરસાદ થવાનો છે. શું થશે આ ગુરુની અસરથી? સંતાન સુખ. જે લોકો ફેમિલી પ્લાનિંગ કરી રહ્યા છે તેમના માટે સમય અત્યંત અનુકૂળ છે. કોઈને સંતાનની પ્રાપ્તિ થઈ શકે છે, કોઈને સંતાન સાથે જોડાયેલી કોઈ મોટી ખુશખબર મળી શકે છે. શિક્ષણ અને પ્રતિયોગિતા. જે વિદ્યાર્થીઓ કે પ્રતિયોગી પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમને ગુરુની કૃપાથી એકાગ્રતા, સ્મરણશક્તિ અને શુભ પરિણામ મળશે. આર્થિક લાભ અને નવી તકો. ગુરુની દૃષ્ટિ લાભ ભાવ પર પડી રહી છે, તો જે સપના અધૂરા હતા, જે યોજનાઓ માત્ર મનમાં હતી, તે હવે પૂર્ણ થશે. કોઈ આવકનો નવો સ્ત્રોત, કોઈ અણધાર્યો લાભ કે મોટી તક તમારા દરવાજે ટકોરા મારી શકે છે. ઉપાય: શનિનો બીજ મંત્ર ઓમ પ્રા પ્રી પ્રૌ સહ શનૈશ્ચરાય નમઃ એકસો આઠ વાર રોજ જાપ કરો. હનુમાન ચાલીસાનો પાઠ દર મંગળવાર અને શનિવારે જરૂર કરો. હર હર મહાદેવ, જય શ્રી ગુરુદેવ.